હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મસ્ત મજાના vlog માં. ગુડ મોર્નિંગ, કેમ છો? I hope કે બધા મજામાં હશો. જય શ્રી કૃષ્ણ. તો ભાઈ, આજે તો સરસ મજાનું મંદિરની સાફ સફાઈ થઈ છે. તો રોજ આપણે આપણા ઘરની સાફ સફાઈ કરતા હોઈએ, રસોડાની સાફ સફાઈ કરતા હોઈએ, તો આપણે ક્યારેક આપણા મંદિરની, આપણા ભગવાનના ઘરની પણ સાફ સફાઈ કરવી જોઈએ, હા કે ના? તો ભાઈ, જો આજે સરસ મજાના સાફ સફાઈ કરીએ છીએ. તો સવારમાં મેં આ જે મંદિર છે એ આખું સાફ કરી દીધું હતું અને બધાય ભગવાનને જે અહીંયા ગોટ મૂક્યા છે. હવે આના જે પથૈણા ને એવું બધું હોય ને મંદિરમાં જે, એ મેં હુકવવા મૂક્યું છે. હવે સુકાઈ ગયું છે, એટલે હવે આપણે મંદિરને સરસ મજાને પાછું હતું એ પ્રમાણે ગોઠવી દઈએ. અને તોરણ પણ મેં આજે લઈ લીધું છે, તોરણ પણ મેં ધોયું છે, કેમ કે બધી વરાળ અડી અડીને તોરણ પણ કાળું થઈ ગયું હતું. તો આજે સરસ મજાના મંદિરની સાફ સફાઈ કરીએ છીએ. સાથે સાથે આજે તમે જોઈ લો શેનો પ્રોગ્રામ હશે. આજ જોઈને તો ખબર પડી જાય ને કે ઇડલીનો પ્રોગ્રામ છે આજે. તો idali સંભાર જ તો બનાવવાના છે. તો અત્યારે વાગ્યા છે અત્યારે 10:45. તો 10:45 વાગ્યા છે, તો આપણે હવે idali અહીંયા મૂકી દઈશું. હજી તો આ ખાલી છે, તો ચલો ફટાફટ આપણે idali એક બાજુ ચડે ને એક બાજુ આપણે સરસ મજાનો બનાવી નાખીએ સંભાર. જો ભાઈ, idali સંભાર આપણો તૈયાર થઈ ગયો છે અને બધા જમવા બેસી ગયા છીએ. તો ચાલો બધા idali સંભાર ખાવા માટે. જો કાલે રાતે છે ને અમે લોકોએ પકોડા બનાવ્યા હતા ને, એટલે પપ્પાએ કહે કે મારે પકોડા વધારે બનાવજો. પપ્પાને છે ને idali કરતાંય પકોડા વધારે ભાવે. કેમ પપ્પા?
હા હો, પપ્પા ને ભાવે.
હા, જો તો દાળ સાથે છે ને પપ્પા પકોડા ખાય છે, એટલે આ જો પકોડા અને અમે બધા ખાઈએ છીએ idali સંભાર. તો ચાલો બધા જમવા માટે. જો અમારું મંદિર છે ને એકદમ મસ્ત ચકાચક થઈ ગયું છે. અને આજે તમને એવું લાગતું છે મેલું, પણ મેલું નથી, એનો કલર જ એ ટાઈપનો છે ને કાપડ, એટલે થોડુંક એવું ડલ લાગે છે. બાકી જો માતાજીની છબી ત્રણેય પધરાવી દીધી છે, લડ્ડુ ગોપાલને પધરાવી દીધો છે. અને લડ્ડુ ગોપાલનું છે ને આસન, હવે તમે કમેન્ટ ન કરતા કે નીચે સિંહાસન લઈ લો. સિંહાસન છે ને અમે લાકડાનો બનાવવા આપ્યો છે, એટલે એ બની જશે ને નાની સાઇઝમાં, એટલે મૂકી દઈશું. અને બાકી બધા જો ગણપતિ દાદાને બધાને બેસાડી દીધા છે. અને હજી એક તોરણ લગાવવાનું બાકી છે, તો હવે તોરણ હમણાં લગાવી દઈશું. હેલો, તો ઘણા દિવસ પછી આપણે તમારા સરસ સરસ પ્રશ્નોના જવાબની આપણે રિપ્લાય આપી દઈએ, એનો જવાબ આપી દઈએ. તો ચાલો બધાય થોડા થોડા પ્રશ્ન તમે જે પૂછ્યા છે મને, તમે સરસ મજાની મને કમેન્ટો કરી છે. ત્યાર પછી કંઈક ને કંઈક એવી એડવાઇસ પણ આપેલી હોય કે જે હું આગળ યુઝફુલ હોય, કે મેં કોઈ ભૂલ કરી હોય એ ન હોય, તમે જવાબ આપ્યો હોય. તો ચલો વાંચીએ અને તમને કહીએ. પહેલી કમેન્ટ આવેલી છે, જે આપણે લાસ્ટ વિડીયો હમણાં ગયો એ વિડીયોની અંદર જ આપણે શરૂઆત કરી દઈએ. પહેલાં જે ઓલું ડાયટિંગ ચાલુ કરી દીધી એનામાં. તો પહેલી કમેન્ટ છે રિંકલ દીદીની છે કે પંજાબી શાકની રેસીપી આપો ને પ્લીઝ જલ્દી, એને વિડીયો લઈ આવો. તો પંજાબી શાકની રેસીપી હમણાં અમે લાસ્ટમાં બનાવ્યું હતું, એની જ રેસીપી હું તમને જલ્દી આપીશ. તો હવે એમાં એવું હોય કે જ્યારે ખાવાની ઈચ્છા થાય ત્યારે આ રીતે બધું બનતું હોય તો એમાં હું શૂટ કરી શકું છું એમ. તો હવે થોડાક દિવસની અંદર ફરી પાછો આપણે પંજાબી શાકની રેસીપી લઈ આવશું. ત્યાર પછી એક નયનભાઈની છે કે લાલ કુર્તી મસ્ત લાગશે તમને, જોરદાર અદિતિબેન એમ. તો thank you so much. તો આ રીતે ભાઈ સરસ મજાની કમેન્ટો આવેલી છે. પછી છે આદિલ, આદિલ છે હર હર મહાદેવ, હર હર મહાદેવ, મસ્ત છે અદિતિ એમ. એટલે કે કોમલ દવે કરીને કમેન્ટ આવેલી છે કે મસ્ત છે અદિતિ એમ. તો ત્યાર પછી છે ભાઈ દિશિરાજ, દિશિરાજની કમેન્ટ છે, બધા ઇમોજીસ આપેલા છે. ત્યાર પછી આપેલી છે ડિમ્પલની, બંને જોડે ને કરો સ્ટાર્ટિંગ છે સો એમ, બંને જોડે ના કરો સ્ટાર્ટિંગ છે, બંને જોડે ના કરો સ્ટાર્ટિંગ છે. આનો મને મતલબ સમજાણો નહીં કે શું કહેવા માગે છે કે બંને જોડે ના કરો સ્ટાર્ટિંગ છે, આઈડિયા નહીં આવતો વિડીયોમાં શું હશે એ. તો તમે ફરી પાછી એકવાર કમેન્ટ કરો કે તમે શેના વિશે કહેવા માગો છો. ખાસ કરીને ડિમ્પલ દીદી છે, ડિમ્પલ સોની, બરાબર. ત્યાર પછી આપેલી છે ભાઈ દીપકભાઈ લાઠિયા, તમારા પપ્પાની સરસ મજાની કમેન્ટ આવી છે સરસ કરીને. ત્યાર પછી આશીષની કમેન્ટ આવી છે કે દીદી ડાયટની કઈ ટેબ્લેટ છે અને એનું શું નામ છે, આ એની બધી જ ડિટેલ્સ આપો. તો ભાઈ ડાયટની જે ટેબ્લેટ છે અત્યારે તમે જે જોવો છો એ પ્લિક્સ, તો પ્લિક્સ છે ને એ કોઈ એવી ટેબ્લેટ નથી, પણ આમ આપણે એમ કહીએ ને કે એનર્જી ડ્રિંક છે, એવી એક ડ્રિંક જ છે કે જે તમારે ખાધા પહેલાં અડધો કલાકે તમારે લેવાની હોય છે. તો એને એ ગોળી આવે જે એને આપણે પાણીમાં એડ કરીએ, એક ગ્લાસ પાણીમાં, એટલે જે એકદમ એક્ટિવ થઈ જાય એટલે તરત આપણે એને પી લેવાની હોય છે. અને સાથે સાથે કે એની સાથે તમારે જે બહારનું જંક food છે, એ ફાસ્ટ food છે, એ બધું બંધ કરવું પડે, ઘરનું હેલ્ધી ખાવું પડે અને થોડુંક એવું તમારે કસરત છે, હાલવાનું છે, એવું બધું કરવું પડે તો રિઝલ્ટ દેખાય. બાકી તમે બધું ખાઈ પીને આ ટેબ્લેટ પીવો તો તમને કોઈ રિઝલ્ટ દેખાશે નહીં. ત્યાર પછી આવેલી છે જયેશ લાઠિયા, ભાવનગરમાં પણ અમારે કાલે બહુ વરસાદ છે એમ. અમારે ભાઈ ભાવનગરમાં મેં વરસાદનું હા ધવલે કીધું હતું ને કે ભાઈ બધી જગ્યાએ રાજસ્થાનમાં એમાં વરસાદ હતો, એના કારણે એકદમ ઠંડો પવન હતો, એટલા માટે ભાવનગરમાં પણ ત્યારે વરસાદ હતો. ત્યાર પછી કમેન્ટ આવેલી છે સંગીતાબેનની છે કે કમેન્ટ કરજો દીદી and my first comment દી એમ, એટલે કે એની પહેલી જ કમેન્ટ આવી હતી. Thank you so much. ત્યાર પછી એક એમની જ બીજી કમેન્ટ છે સંગીતા દીદીની કે અદિતિ દીદી કેમ છો તમે, મજામાં ને? તમે પણ પાયલ દીદી એન્ડ નીરવભાઈની જેમ થાઈલેન્ડ જાઓ ને દીદી પ્લીઝ એમ. તો ભાઈ પાયલ દીદી અને નીરવભાઈ ભાઈ અમારા ભાઈ ભાભી છે ને એ સ્ટ્રગલ કરીને આગળ વધ્યા છે, ખૂબ એણે મહેનત કરી છે ત્યારે એ પહોંચ્યા છે. તો આપણે પણ ધીમે ધીમે મહેનત કરશું એટલે પછી આગળ વધશું અને પછી આપણે પણ ક્યાંક બહાર જઈશું, બરાબર? એ એની રીતે એની મતલબ એણે ખૂબ મહેનત કરી છે કે અમે એ લોકોની મહેનત જોઈ છે કે રાત દિવસ ભાઈ એડિટિંગ કરતો હોય છે, પાયલ ભાભી એમાં ને એમાં આખો દિવસ શૂટ કરતા હોય છે. તો એની અમે મહેનત પણ ખબર છે, એની કઈ રીતે શૂટ કરે છે એનો આઈડિયા તો ખાસ આવે નહીં આપણને, કેમ કે આપણે રોજ એમના ઘરે ન જતા હોય, પણ એની મેં મહેનત જોયેલી છે. એટલે આપણે એમ કહી શકીએ કે એના લેવલે તો હું તો ન જ આવી શકું, પણ છતાંય મને એના થકી થોડુંક એમ પ્રોત્સાહન મળ્યું કે કંઈક આપણે કરી શકીએ ખરા એમ. ચલો, ત્યાર પછી આગળ એક નામ નથી, તો તમારા કપડાં બહુ મસ્ત હોય છે, તો thank you so much. મારા કપડાં છે ને લગભગ તમને વાત કરું ને તો બધા કપડાં કાં તો ઘરે બનાવેલી કુર્તી હોય. અને જો કે હવે છે ને પહેલાં હું ઘરે બનાવેલી જ કુર્તી પહેરતી, કેમ કે મારા બોડી પ્રમાણે છે ને મને કુર્તી મળતી નહીં, માપ મળતું નહીં, તો બહુ ઇશ્યુ થતા, એટલા માટે મને ન ઘરે બનાવીને જ મારા પપ્પા બનાવી દેતા, દાદા બનાવી દેતા. પછી એમને અમારા ફેમિલીમાં બધાને છે ને આ રેડીમેડનો બધો એનો ધંધો છે, એટલા માટે કોઈને કોઈ આપણને કાપડ આપે તો આપણે કુર્તી ઘરે બનાવી લઈએ, તો એવી રીતે સરસ મજાની કુર્તી ઘરે બનતી હોય હતી. અને હવે છે ને એવું હતું કે સગાઈ પછી જ્યારે બધી વસ્તુ આવવા મળી અને પછી ખબર પડે કે માર્કેટની અંદર મારા બાપને કપડાં મળે છે એવું, તો ત્યાર પછી હું કુર્તી હવે ધીમે ધીમે બહાર લેતી થઈ. લેવા જઈએ ને તો એ આપણને આપણા સાઇઝની મળે નહીં એકદમ પરફેક્ટ, જે તમે બધાને એક્સલ એલ સાઇઝની મળતી હોય એ પરફેક્ટ તો ન મળે, આવી આપણે સુધારા વધારા કરવા પડે, તો એ રીતનું છે. ત્યાર પછી છે જયેશ લાઠિયાની ફરીવાર કમેન્ટ છે, કેટલાની બોટલ આવે છે, કે જે ઓલી પ્લિક્સની મેં તમને બોટલ બતાવી હતી એની જે વાત કરે છે કે કેટલાની હતી, તો એમાં લગભગ કંઈક ઓફર નથી, કંઈક કૂપન અમને મળી હતી 500 રૂપિયાની, એટલા માટે આપણે કંઈક 1500ના બે પેકેટ એ રીતે કંઈક આવેલી છે. બહુ આઈડિયા મને ખાસ નથી, કેમ કે એ બધું ધવલે ઓર્ડર કર્યું હોય એટલા માટે. તો એ મહિનાનું લગભગ મહિનાનો પ્લાન છે ને કંઈક 700માં, અને તમે 2 મહિનાનો ભેગો લો ને તો કંઈક 1500માં, એ રીતનો કંઈક પ્લાન અમને મળ્યો છે. તો આવી એક સરસ મજાની ડાયટ ચાલુ કરીએ એ વિડીયોની અંદર કમેન્ટ આવેલી છે. ત્યાર પછી આપણે પાણીપુરીનું જે તીખું પાણી છે એ જે વિડીયો છે એની અંદર આપણે કમેન્ટ વાંચીએ. તો હવે અત્યારે થોડુંક નેટવર્ક પ્રોબ્લેમના કારણે જતું રહે છે, તો કંઈ વાંધો નહીં, ચલો આપણે જોઈ લઈએ.
હેલો ફ્રેન્ડ, તો આજે આપણે બનાવ
ચલો ફટાફટ આપણે એની કમેન્ટ વાંચી લઈએ. એની અંદર તો સરસ છે, એક કમેન્ટ આવેલી છે. પછી એક દેવાંગીબેનની, દેવાંગી બેનની એક કમેન્ટ આવેલી છે કે પાણી બનાવવા ટાઈમે જ મીઠું એન્ડ લીંબુ નાખો, go to proper green brand દીદી એમ. એટલે એમ કહે છે કે પ્રોપર એકદમ સરખી રીતે તમે બ્રેન્ડ કરો એમ કે ક્રશ કરો. અને બીજું એ કમેન્ટ હતી કે ત્યારે મીઠું અને લીંબુ જ્યારે આપણે ક્રશ કરવામાં જ નાખી દો, એનું કહેવાનો મતલબ એ છે. પણ હું ઉપરથી નાખું, એનું મીઠું ને લીંબુ છે ને પહેલાં નાખો કે પછી નાખો એનાથી કોઈ ફેર નથી પડતો. પણ ક્રશ કરવામાં એવું હતું કે મેં જે નવું મિક્સર લીધું હતું ને એની હજી પહેલું વહેલું જ મેં શરૂઆત કરી હતી, પહેલી વહેલી નહીં પણ બીજી જ વખત. એટલે થોડુંક આપણને એમ થાય કે આપણી વસ્તુ અંદર આપણે ક્રશ કરીએ છીએ તો ક્યારેક એવી બીક લાગે કે ભાઈ ખરાબ થશે, નવી વસ્તુ છે એટલે આપણે બીતા બીતા થોડા દિવસ વાપરીએ પછી એકદમ તરત થઈ જશે. પણ એમાં વાંધો નહોતો આવ્યો, બધું એકદમ સરસ રીતે ક્રશ પણ થઈ ગયું હતું. તો એમાં તો બે જ કમેન્ટ છે ભાઈ, કમેન્ટો તમે કરતા જાઓ. ત્યાર પછી આપણે જે idali છે એને આપણે કમેન્ટ નથી વાંચતા, કેમ કે એની અંદર I think comment નથી. ના છે, એની અંદર એક કમેન્ટ છે, પણ એમાં બધી સરસ ને ઇમોજીસ ને એવી જ બધી કમેન્ટો આપેલી છે, તો thank you so much. તો ત્યાર પછી આપણે વાત કરીએ આગળ કમેન્ટ બર્થડેમાં. તો બર્થડેમાં તો અઢળક કમેન્ટો આવેલી હશે, આ એવું મને ખબર જ છે, ઘણી બધી કમેન્ટો આવેલી છે. તો ચલો આપણે વાંચી લઈએ. એક છે વિરાસ્થાન એવું કંઈક નામ છે. તો 9 ગિફ્ટ છે તમારે. એક છે લાઇટ, બે છે લાઇટર, એક પેલું લાઇટર, બીજું છે કપડાં, ત્રીજું છે જ્યુસર, ત્રીજું છે કેક, પાંચમું છે નથ, છઠ્ઠું છે કવર, મોબાઈલનું કવર, પછી ટફન, અને ત્યાર પછી છે તેલનો ડબ્બો, અને નવમું છે તમારી પર્સનલ ગિફ્ટ. બરાબર, ટોટલ આટલી છે એમ. ટોટલ એટલી પર્સનલ ગિફ્ટ એટલે કે જે ઓલું પ્લિક્સ મગાવ્યું હતું ને હું તમને કહેવા નથી માંગતી, પણ એ તો એમ. તો આ બધું થઈ 9-10 અમારે ગિફ્ટ મળી હતી. તો તમારી બધાની કમેન્ટ સરસ છે. બાકી તો હેપી બર્થડે Aditi દીદી, પછી એ બહુ સરસ બધાની કમેન્ટો બર્થડે વિશની આવેલી છે, તો બધાને thank you so much. અને આવો નવો ભાઈ અમને સપોર્ટ કરતા રહ્યો એટલે અમે વિડીયો આવી રીતે બનાવતા રહીએ અને તમને આપતા રહીએ. તો આ વિડીયોની અંદર આપણે બધી most of happy birthday Aditi દીદી એમ કરીને જ આવેલી છે. હવે એક છે ખુશ્બુ પ્રજાપતિ. તો ખુશ્બુ પ્રજાપતિએ એવી કમેન્ટ કરી છે કે હેપી બર્થડે Aditi, આપણે સ્કૂલમાં સ્કૂલ ફ્રેન્ડ છીએ એમ. તો હવે ખુશ્બુ પ્રજાપતિ, ભાઈ ખુશ્બુ તું મને યાદ કરાય કે ભાઈ કયા ધોરણમાં આપણે જોડે હતા, મને યાદ નથી આવતું કે ખુશ્બુ પ્રજાપતિ કે છે. તો કંઈ વાંધો નહીં, તું ખુશ્બુ ફરીવાર કમેન્ટ કર કે આપણે કયા ધોરણમાં જોડે હતા, મને બહુ આઈડિયા નથી આવતો. બાકી બધા તો હેપી બર્થડે વિશ કરેલું છે એટલે એના માટે thank you. ઘણા બધાની કમેન્ટ આવેલ છે, તુષાર છે, ત્યાર પછી જસુભાઈ છે, ત્યાર પછી જલપા, જયદેવ, પછી રામદેવ, રામદેવ, આપણે જેની બર્થડે વિશની કમેન્ટ આવેલ છે એની. પછી છે કમલેશ, પૂર્વી, પછી આપેલું છે NH Gohil, પછી વિવેક, પછી છે ખુશી, બરાબર? આ બધાની સરસ સરસ કમેન્ટો આવેલી છે. ત્યાર પછી છે સિદ્ધિ પટેલ, પછી છે મમતા, પ્રીતિ પટેલ છે, ત્યાર પછી છે રાકેશ, પછી છે ડિમ્પલ પરમાર, પછી છે દિશિરાજ. આ રીતે સરસ કમેન્ટ આવી છે. ગોશી. ચલો હવે આપણે બીજી બધાની આવેલી છે સરસ સરસ બર્થડે વિશની જ કમેન્ટો છે. એના સિવાય હોય તો આપણે જોઈ લઈએ. રેસીપી ઓફ પુલાવ પ્લીઝ. તો ઈશિકાની કમેન્ટ આવી છે કે ભાઈ રેસીપી ઓફ પુલાવ. તો પુલાવની રેસીપી પણ હું જલ્દી આપીશ, કેમ કે મારા નણંદને મારા હાથના પુલાવ ખાવા છે, જે હું બ્રોકલી અને બીન્સથી બનાવું છું એ. તો હવે છે ને ઉનાળો આવ્યો ને તો બ્રોકલી અને બીન્સ છે ને બહુ ઓછા મળે છે, એટલા માટે જ્યારે હવે મળશે ને એટલે લઈ આવશું અને આપણે એની રેસીપી જરૂર શેર કરશું. તો ત્યાર પછી છે અદિતિ દીદી, મંગલસૂત્ર પહેર્યું છે એ સોનાનું છે? તો કે હા, આ મંગલસૂત્ર જે મેં પહેર્યું છે એ સોનાનું છે, ગોલ્ડનું છે. તો ત્યાર પછી છે wish you many many happy returns of the day, ચામુંડામાં bless you. તો સરસ એવી કમેન્ટ આપેલી છે. યશવીની કમેન્ટ આવેલી છે. પછી 3 Idiots movie happy birthday, એટલે આનો મતલબ કોણ છે? દિવ્યાની કમેન્ટ આવીશ કે જે મેં પપ્પા પાસેથી, પપ્પા જે નામ બોલ્યા હતા ને એની છે, કે જે પિઝાના નામ ઉપરથી મેં તમને મૂવી ગેસ કરવાનું કીધું હતું. તો હા, એ 3 ઇડિયટનું જ મને યાદ આવી ગયું હતું. તો બીજી બધી 2-3 કમેન્ટો આવેલી છે કે તમે પ્રેગ્નન્ટ છો? ભાઈ ના, હજી હું પ્રેગ્નન્ટ નથી, હજી વાર છે. હવે મને હજી જલસા કરવા દો, મારી લાઈફ એન્જોય કરવા દો, પછી બધી વાત એમ. પહેલાં હજી તો હું ખુદ નાની છું, તો નાના છોકરાઓને ક્યાં સંભાળવાની. તો બસ આવી સરસ મજાની કમેન્ટો આવી છે. તો આપણે આ 3-4 વિડીયો સુધી રાખીએ, બાકીના વિડીયોની કમેન્ટ ફરી પાછા એકવાર લઈ લઈશું વિડીયોમાં. તો અને આવીને આવી સરસ મજાની કમેન્ટો તમે કરતા રહો અને હું તમને રિપ્લાય આપતી રહીશ. તો બસ આવો નવો મારો મસ્ત મજાનો વિડીયો જોતા રહેજો. જો વિડીયો ગમે તો લાઈક કરતા રહેજો, તમારા મિત્ર સાથે શેર કરતા રહેજો. અમારા યુટ્યુબ ચેનલમાં તમે નવા હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.